નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો જે સ્ત્રી રસોઈ બનાવ્યા પછી ગેસ ચૂલો ધોઈ નાખે છે તે કાન ખોલીને સાંભળી લેજો જય શ્રી કૃષ્ણ રાતે રાતે મિત્રો જે સ્ત્રી રસોઈ બનાવ્યા પછી ગેસ ચૂલો ધોવાઈ નાખે છે તેઓ કાન ખોલીને સાંભળી લે ક્યાંક તમારાથી આ નાનકડી ભૂલ ન થઈ જાય કે તમારા કર્મ કોઈના પ્રાણ ન છીનવાઈ જાય મિત્રો જુઓ ઘણા લોકો મિત્રો ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે જ્યાં રસોડામાં સ્ત્રીઓ રસોઈ બનાવે છે તો રસોઈ બનાવ્યા પછી તરત જ તેઓ ગેસ ચૂલો ધોવા લાગે છે પરંતુ શાસ્ત્રો અનુસાર આ યોગ્ય છે કે ખોટું તો આજના આ વિડીયોમાં આપણે આ જ વાતની ચર્ચા કરીશું મિત્રો જુઓ શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે દરેક ઘરનો ચૂલો તેના ઘરના વ્યક્તિને કાંઈક ને કાંઈક જરૂર કહે છે મિત્રો આજના આ વિડીયોમાં જે ખાસ માહિતી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે માહિતી ગરુડ પુરાણના આધારે હશે અને મિત્રો આપણા હિન્દુ સનાતન ધર્મમાં કહેવાયું છે કે ગુરુડ પુરાણનો જે ગ્રંથ છે તે સામાન્ય ગ્રંથ નથી મિત્રો આ પુરાણમાં આપણા જીવન સાથે સંકળાયેલી નાની નાની બાબતો અને નાની નાની ક્રિયાઓનું વિગતે જ્ઞાન મળે છે મિત્રો જો દરેક ઘરનું જે સૌથી પવિત્ર અને સૌથી મુખ્ય સ્થાન હોય છે તે રસોડું હોય છે પરંતુ તે રસોડામાં પણ જે ચૂલો હોય છે તે મિત્રો તે પણ આપણા ઘરની સુખ શાંતિ પર સીધી અસર કરે છે એટલે કે ઘરની સુખ શાંતિ વાસ્તુ કિતૃ આ બધી બાબતો સાથે સીધો સંબંધ ધરાવે છે તેથી મિત્રો આ વિડીયોમાં આપણે જાણીશું કે રસોઈ બનાવ્યા પછી ગેસ ચૂલો ધોવો જોઈએ કે ન ધોવો જોઈએ અને ગેસ ચૂલો ધોવો તો કયા દિવસે આપણે જોઈએ અને તે ગેસ ચૂલ્લાની સાફ સફાઈની સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને આપણે શું કરવું જોઈએ કે આપણા ઘરનો ચૂલો હંમેશા પવિત્ર રહે તો મિત્રો તમારા આ બધા જ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે તો મિત્રો સૌથી પહેલાં તમે બધા આ વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં તમારા જીવનમાં જો કોઈ સમસ્યા આવી રહી હોય કે તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે તમને જરૂર કંઈ પૂછી શકો છો અને કોમેન્ટ બોક્સમાં તમે બધા જય માતા જરૂર લખી દેજો હવે મિત્રો જુઓ આપણું જે શાસ્ત્ર છે તે કહે છે કે ઘરનો ગે જે ગેસ ચૂલો હોય છે તે ચૂલો ફક્ત રસોઈ બનાવવાની વસ્તુ નથી પરંતુ તે તમારા આખા પરિવારની સમૃદ્ધિ સ્વાસ્થ્ય અને માનસિક શાંતિનો મૂળ ધારા છે મિત્રો આ કરના અગ્નિકુંડની જેમ આ કરના અગ્નિકુંડની જેમ હોય છે જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે એવું સમજો કે રસોડો અને ખાસ કરીને ગેસ ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે અને તમે બધાય તો વાંચું જ હશે કે ગેસ ચૂલો સીધો સંબંધ અગ્નિદેવ સાથે હોય છે મિત્રો ગેસ ચૂલો એવી વસ્તુ છે જ્યાંથી અગ્નિ પાકે છે અને કહેવાય છે કે અનજન પ્રાણ છે અન અન્નજ પ્રાણ છે તેથી જો તેથી મિત્રો જો પ્રાણ નહીં રહે તો આ જીવનનો શું અર્થ રહેશે ગુરુડ પુરાણ અનુસાર મિત્રો ગુરુડ પુરાણમાં એવું કહેવાયું છે કે યંત્ર અન્નતંત્ર લક્ષ્મી એટલે જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને ચૂલો જ ચૂલો એ જ સ્થાન છે જ્યાં અન્ન રાંધે છે આખા પરિવારનું પાલન પોષણ થાય છે એટલે ચૂલો ફક્ત એક ઉપકરણ નથી પરંતુ પૂજન પૂજનીય સ્થાન છે ચૂલો એ સ્થાન છે જેના પર આપણે આપણા ઘરની રોટલી શેકીએ છીએ અને ઘરની ટોટલી જ કરના સભ્યો પર ખૂબ જ અસર કરે છે મિત્રો ચૂલો સાફ હોય તો કર્મ દેવી લક્ષ્મી ટકે છે અને ચૂલો ગંદો હોય કે તૂટેલો ફાટેલો હોય હોય કે કાળો પડી ગયો હોય તો અગ્નિની અશુદ્ધિથી બીમારી કલેશ ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે છે મિત્રો ગુરુડ પુરાણ અનુસાર આ બાબત ઘણી સ્ત્રીઓને આ જ સુધી ખબર નથી કે ગેસ ચૂલો કે પરંપરાગત ચૂલો અગ્નિ સાથે સંકળાયેલો હોય છે મિત્રો અગ્નિદેવને વેદોમાં દેવતાઓના મુખનું સ્થાન મેળવ્યું છે અને આજ આજ યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અગ્નિની અગ્નિ આહુતિ પહોંચાડે છે એટલે ચૂલાને ઘરેનું યજ્ઞકુંડ પણ માનવામાં આવે છે મિત્રો જુઓ અગ્નિ શું છે તો જ્યારે જૂના જમાનામાં લોકોને દેવતાઓને ભોગ ચડાવવો ચડાવવો હતો કે હજુ પણ જ્યારે લોકો દેવતાઓને ભોગ ચડાવે છે તો અગ્નિમાં જ તે ભોગ ચઢાવે છે તો તો એ જ રીતે દરેક બાબતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો સળગાવે છે તો તે જાણે જાણે અજાણે એક યજ્ઞ શરૂ કરે છે હા મિત્રો કહેવાય છે કે ઘરનો ચૂલો બધી બાબતો પર મહત્ત્વ રાખે છે અને કહેવાય છે કે પુરાણ અને ધર્મશાસ્ત્ર અનુસાર સ્ત્રી અને ચૂલાનો સંબંધ ખૂબ ગાઢ માનવામાં આવે છે શા માટે કારણ કે ચૂલા પર જ સ્ત્રીઓ રસોઈ બનાવે છે અને સ્ત્રીઓનું બીજું કર કોને કહેવાય તો રસોડાને કહેવાય અને રસોડામાં જે ચૂલો રાખેલો હોય છે તે સ્ત્રીઓની સૌથી નજીક હોય છે મિત્રો ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય છે તેમજ ચૂલો ઘરની સ્ત્રીની બીમારી કલેશ કંગાળપણું વાસ્તુદોષ પિતૃદોષ આ બધા સાથે પણ જોડાયેલો હોય છે મિત્રો એટલે જ મેં ઘણી વખત પહેલાં પણ તમને કહ્યું છે કે આપણે આપણા કર્મ ચૂલાને ન તો ગંદો રાખવો જોઈએ કે ન તો તૂટેલો ચૂલો રા વાપરવો જોઈએ કારણ કે મિત્રો જો આપણે ગેસ ચૂલાને નિયમ વગર વાપરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ સાથે સાથે સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રી રોગ પારિવારિક તણાવ પણ આવે છે એટલે ગેસ ચૂલ્લો એટલે ગેસ ચૂલાનો ઉપયોગ કરવાના આપણા શાસ્ત્રોમાં કેટલાક કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે અને તેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો ચૂલાની સ્થિતિ સ્થિતિ સ્ત્રીનો માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે અને મિત્રો વાસ્તુશાસ્ત્રોમાં ચૂલાને રાખવાની દિશાનો પણ ખૂબ જ સારી રીતે ઉખેલ મળેલ છે મિત્રો રસોડો ઘરના દક્ષિણ પૂર્વ અગ્નિકોણમાં હોવો જોઈએ અને ગેસ ચૂલો આ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ કારણ કે તેને અગ્નિકોણ માનવામાં આવે છે અને જે ઘરના રસોડામાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે તે ઘરમાં દેવી દેવતાઓનો વાસ હોય છે અને રસોઈ બનાવતી વખતે મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ એટલે કે જ્યારે સ્ત્રીઓ ગેસ પર રસોઈ બનાવે છે તો સ્ત્રીઓનું મુખ કાં તો પૂર્વ તરફ કે પછી ઉત્તર તરફ હોવું જોઈએ કારણ કે આ બે દિશાઓ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ બે દિશાઓમાં જ આપણા દેવી દેવતાઓ વિરાજમાન હોય છે આના અનુરૂપ મિત્રો પશ્ચિમ કે ઉત્તર દિશામાં ચૂલો હોય તો કહેવાય છે કે તે કર્મ પૈસાનો અપવ્યાસ થાય છે તે કર્મ પૈસો ટકતો નથી તે કર્મ ગરીબી કંગાળપણો આવે છે અને તે કર્મ બરકત બિલકુલ રહેતી નથી અને ઘરની સુખ શાંતિ જ કઈ બાબત પર નિર્ભર કરે છે તો કરની સુખ શાંતિ કરની બરકત પર નિર્ભર કરે છે તો દક્ષિણ કે નિરુક્વ કોણમાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ વધે છે એટલે કે જુઓ મિત્રો જ્યારે ઘણી વખત આપણા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે છે દેવો વધવા લાગે છે પરેશાનીઓ વધવા લાગે છે તો તેનું કારણ ક્યાંક ને ક્યાંક આ પણ હોઈ શકે છે કે તમારા ઘરનો ચૂલો દક્ષિણ દિશામાં રાખેલો છે એટલે ધ્યાન રાખો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો ન રાખવો અને ઈશાન કોણ જેને ઉત્તર પૂર્વ માનવામાં આવે છે તેથી ઈસ તેથી ઈશાન કોણમાં ચૂલો હોય તો દેવતાઓ ક્રોધિત થાય છે અને દેવતાઓ ક્રોધિત થાય છે તો પછી પિતૃદોષ પણ આપણને લાગે છે એ જ રીતે મિત્રો કહેવાયું છે કે ઈશાન કોણામાં ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં કલેશ થવા લાગે છે પરિવારના લોકોની આસ આસ આપસમાં બનતી નથી અને પરિવાર તૂટવા લાગે છે મિત્રો જેનાથી કર્મના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે અને કર્મ અશુભ શક્તિઓ પ્રવેશ પ્રવેશ શક્તિઓનો પ્રવેશ થાય છે અને જ્યારે કર્મ અશુભ શક્તિઓ નકારાત્મક શક્તિઓ આવવા લાગે છે તો પછી પરિવાર કંગાળ થતો જાય છે પરિવારની આશાઓ તૂટવા લાગે છે પરિવાર બદર બરબાદ થવા લાગે છે એટલે ઘરના ઈશાન કોણમાં ક્યારે ચૂલો ન રાખવો જોઈએ ખાસ કરીને સ્ત્રીઓ ધ્યાન રાખજો કારણ કે સ્ત્રીઓ રસોડાઓમાં સૌથી વધુ રહે છે પરંતુ ઘણી વખત એવું બને છે કે કેટલાક ઘરોમાં સ્ત્રીઓની ચાલે સ્ત્રીઓની ચાલે નહીં તો સ્ત્રીઓ આ બાબતોને પોતાના ઘરના સભ્યોને જણાવે કે ગેસ ચૂલો કઈ દિશામાં રાખવો યોગ્ય છે અને કઈ દિશામાં રાખવો ખોટું છે મિત્રો જુઓ સાફ સફાઈ દરેક સ્ત્રીઓ કરે છે પરંતુ ખબર નથી કે સાફ સફાઈ કેવી રીતે કરવી જોઈએ અને ક્યારે કરવી જોઈએ મિત્રો ધ્યાન રાખજો કે ગરુડ પુરાણ વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્ર અનુસાર ઘણી બધી બાબતો આપણને જોવા મળે છે કે જે કરની સ્ત્રી મનથી પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે તે કર્મ બીમારી ખૂબ જ ઓછી આવે છે પતિ પત્નીમાં પ્રેમ રહે છે અને ધન ધ્યાનની ક્યારેય કમી રહેતી નથી મિત્રો રસોડામાં નીકળતી સકારાત્મક ઊર્જા આખા કર્મ શાંતિ ફેલાવે છે કારણ કે રસોડું જ આ કળિયુગનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે પરંતુ કેટલાક એવા લોકો છે જે તેની પવિત્રતાથી હજુ સુધી અજાણ છે તે તેને લાગે છે કે રસોડામાં પવિત્રતા રાખવી જોઈએ નહીં પરંતુ રસોડાને હંમેશા પવિત્ર રાખવું જોઈએ જુઓ ગેસ ચૂલાની સાફ સફાઈ કરવાના પણ આપણા શાસ્ત્રોમાં કેટલાક નિયમો છે એટલે કે સવારે સૂરજ નીકળ્યા પછી જ ચૂલો સળગાવવો સળગાવવો ક્યારે ક્યારેય સ્ત્રીઓ ધ્યાન રાખે કે અડધી રાત્રે ચૂલો ન સળગાવવો અધી રાત્રે ચૂલો સળગાવવાથી અગ્નિદેવનું અપમાન થાય છે ચૂલો સળગાવતા પહેલાં તમે હળદર પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને પ્રણામ કરો એટલે કે જો તમારા કર્મ ગંગાજળ હોય તો સ્ત્રીઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસ ચૂલા પર સાંટી શકે છે પરંતુ કહેવાયું છે કે હળદરનું પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને લગાવીને જ ચૂલાને સ્પર્શ કરવું જોઈએ જો તમે રોજ ન કરી શકો તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એક વખત આ એક વખત તો આ નિયમ તમે અજમાવી જ શકો છો અને અને ચૂલો સાફ હોય ત્યારે જ રસોઈ બનાવી બનાવવી જોઈએ એટલે કે ચૂલાને સાફ કર્યા વગર આપણે રસોઈ ન બનાવવી જોઈએ અને મિત્રો અઠવાડિયામાં એક વખત ખાસ સફાઈ કરો કારણ કે જો આપણે આપણા ઘરના રસોડાની અઠવાડિયામાં એક વખત સફાઈ કરીશું તો તે સારું રહેશે શા માટે કારણ કે જુઓ ગેસ ચૂલા પર ફક્ત અગ્નિદેવ જ નથી પરંતુ ગેસ ચૂલા પર માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ પોતાનું સ્થાન ધરાવે છે અને તેઓ તેના પર વિરાજમાન હોય છે તો લીંબુ અને મીઠું મેળવીને ચૂલાની જળેલી જગ્યા જરૂર સાફ કરો બ્રશ કે કપડાંથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જમેલી ગંદકી કે તેલના ડાઘાને સંપૂર્ણ રીતે હટાવો અને ગેસ પાઇપ અને વાલ વાલને બીના કપડાથી સાફ કરો ત્યાં ગંદકી જમા થાય છે તે દોષ લગાડે છે મિત્રો આ બાબત પણ ખૂબ જ સમજવા જેવી છે કે જુઓ વાસ્તુ દોષ જે થાય છે તે મોટી મોટી બાબતોથી નથી પરંતુ નાની નાની ભૂલોના કારણે થાય છે અને સ્ત્રીઓએ ખાસ કરીને શું ન કરવું જોઈએ તે જ શું ન કરવું જોઈએ તે જરૂર ધ્યાનમાં રાખવું છે રાખવાનું છે કે નાહ્યા વગર ચૂલા પર રસોઈ બનાવવી નિષેધ માનવામાં આવે છે આજના સમયમાં આધુનિક સ્ત્રીઓ થઈ ગઈ છે શહેરોની મોટી મોટી સ્ત્રીઓ શું કરે છે કે નાહ્યા વગર જ સીધા રસોડામાં ચાલી જાય છે ચૂલાને સ્પર્શ કરે છે ઘરના રસોડામાં જઈને કોઈ રસોઈ બનાવવા લાગે છે કોઈ પોતાના હાથે મટકીમાંથી પાણી ભરીને પીવા લાગે છે તો મિત્રો આ સંપૂર્ણ રીતે નિષેધ નિષેધ માનવામાં આવે છે જો જે સ્ત્રીઓ નાહ્યા વગર રસોડામાં જાય છે તો તેનાથી રસોડાની જે ઉર્જા હોય છે તે અશુભ થાય છે અને સ્ત્રીઓ અગ્નિથી દોષી બને છે એટલે જ્યારે અનનનો અન્નનો દોષ બને છે તો રસોડામાં ખાવામાં કમી પડે છે રસોડાના ડબ્બા હંમેશા ખાલી રહે છે અન્નની ખૂબ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ હાનિ થાય છે એટલે નાહ્યા વગર ચૂલા પર રસોઈ ન બનાવવી જોઈએ અને રાત્રે ગંદા ચૂલો રસોડાની ઘણી સ્ત્રીઓની આદત હોય છે રાત્રે રસોઈ બનાવીને ચૂલાને ગંદો છોડી દે દીધો પરંતુ તમે એ શા માટે ભૂલ ભૂલી જાઓ છો કે ચૂલા પર દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતા નિવાસ કરે છે દેવી લક્ષ્મીનો સંબંધ ધન સાથે હોય છે અને અન્નપૂર્ણાનો સંબંધ અન્ન સાથે હોય છે એટલે સ્ત્રીઓએ રાત્રે ગંદો ચૂલો ન રાખ ન છોડવો જોઈએ રસોઈ બનાવ્યા પછી તરત જ ચૂલો સાફ કરવો જોઈએ અને જળેલો ચૂલો ઘણા દિવસો સુધી સાફ કર્યા વગર છોડી દેવો તો મિત્રો આ કલેશ બીમારીઓ અને તનની હાનિને આમંત્રણ આપે છે મહિનાઓ સુધી ઘરની સ્ત્રીઓ ચૂલાને સાફ નથી કરતી શા માટે કારણ કે કામ કરવામાં ઘણી સ્ત્રીઓને આળસ આવે છે કોઈ જોબ કરતી સ્ત્રી હોય તો તેને સમય નથી મળતો કોઈ સ્ત્રી સાફ સફાઈ કરવામાં રસ નથી બતાવ રસ બતાવતી તો આના કારણે પછી શું થાય છે કે ઘરનું વાતાવરણ બગડવું બગડવા બગડવું તો નક્કી જ નક્કી જ છે હવે મિત્રો જુઓ ઘણા લોકોની આદત હોય છે અરે ભાઈ અહીં ફક્ત સ્ત્રીઓની જ વાત નથી કરતો હું પુરુષોની પણ વાત કરું છું કે ઘણા લોકોની આદત હોય છે કે ચૂલાની નજીક ગંદા વાસણો એકઠા કરી દે છે હવે ચૂલાની નજીક ગંદા વાસણો ક્યારે ન રાખવા જોઈએ કારણ કે ચૂલો સૌથી પવિત્ર વસ્તુ છે અને ચૂલાની નજીક ગંદા વાસણો એકઠા રાખવાથી વાસ્તુ દોષ નકારાત્મક ઉર્જા જમા થાય છે તો ચૂલાની ઉપર અને ચૂલાની આસપાસ ખાલી વાસણો પણ ન રાખવા જોઈએ અને ચૂલાની ઉપર સામાન રાખવું સામાન રાખવો એટલે કે ડબ્બા કે વાસણો તો ઉર્જાનો પ્રવાહ અટકે છે અને કામમાં અડચણો આવે છે અને આવું કરવાથી સ્ત્રીઓ ખાસ ધ્યાન રાખે કે શું કરે ખાસ ધ્યાન રાખે કે શું કરે છે કે જ્યારે તેમને સામાન રાખવાની જગ્યા નથી મળતી તો ચૂલાની ઉપર નાખી દે છે સંપૂર્ણ રીતે ખોટું માનવામાં આવે છે મિત્રો ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે કહેવાયું છે કે ચૂલાને દિવસમાં એક વખત સવારે કે સાંજે કોઈ પણ સમયે ગાયત્રી મંત્ર કે પછી ઓમ અગ્નેય નમઃ બોલીને સળગાવવો જોઈએ કારણ કે ચૂલો પણ ખૂબ પવિત્ર વસ્તુ છે અને પૂજનીય છે ઘણી વખત જ્યારે લોકો કર્મમાં નવો ચૂલો લાવે છે તો તે ચૂલાનો ઉપયોગ કરતાં પહેલાં તેના પર સ્વાસ્તિક બનાવે છે તેના પર કંકો અબીર ગુલાબ અને અક્ષત ચડાવે છે એટલે ગાયત્રી મંત્ર કે ઓમ અગ્નય નમઃ બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોડામાં માતા અન્નપૂર્ણા અને દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને જ ભોજન બનાવવું જોઈએ જો તમારા ઘરના રસોડામાં કે ઘરના રસોડામાં જો મંદિર હોય તો ખૂબ જ સારી બાબત છે અને ન પણ હોય તો ઘરના રસોડામાં ઓછામાં ઓછું એક ભગવાનનું ચિત્ર જરૂર લગાવવું જોઈએ કાં તો ગણેશજીનું લગાવો કે માતા લક્ષ્મીનું લગાવો કારણ કે તેમનું સ્મરણ કરીને જ્યારે આપણે ગેસ ચૂલો સળગાવીએ છીએ તો તે ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે છે અને દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સાફ કરીને તેના પર હળદર ચંદનથી સ્વાસ્થિક જરૂર બનાવો મિત્રો મેં આ જ વાત તમને પહેલાં જ સમજાવી છે અને હજુ પણ સમજાવું છું અને જ્યારે નવી વહુ કર્મ આવે છે તો તેને પહેલું ભોજન રસોડામાં બનાવવા પહેલું ભોજન રસોડામાં બનાવવા બનાવડાવીને ચૂલા પર ભગવાનનો ભોગ લગાવવો શુભ હોય છે કારણ કે જ્યારે ઘરમાં નવી નવી વહુ આવે છે ત્યારે પણ ઘણા લોકો શું કરે છે કે ઘરની જ જે પહેલી રસોઈ બનાવે છે તેને ભોગ નથી લગાવતા તેથી આવી ભૂલ પણ ક્યાંય ક્યારેય ન કરવી જોઈએ તો મિત્રો હવે આ આખી વાતનો સાર એ છે કે આપણા ઘરના ગેસ ચૂલો કે પરંપરાગત ચૂલો માત્ર રસોઈ બનાવવા માટેનું સાધન નથી પણ એ આપણા પરિવારના સુખ શાંતિ સ્વાસ્થ્ય અને સમૃદ્ધિનો આધાર છે અને મિત્રો આ નાની નાની લગતી બાબતોમાં જ મોટા આશીર્વાદ છુપાયેલા છે તેથી જો આપણે શાસ્ત્ર મુજબ ચૂલાની પૂજ્યતા જાળવીને તેનું માન રાખીએ તો કર્મ દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતાનો વાસ કાયમ રહે છે બીમારીઓ દૂર થાય છે કલશ દૂર થાય છે અને કર્મ હંમેશા બરકત રહે છે એટલે આજથી જ આ નિયમો અપનાવો અને તમારા કરના ચૂલાને માત્ર રસોડાનો ભાગ નહીં પરંતુ પરિવારના સુખનો આધાર સમજીને તેનું માન રાખો મિત્રો જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો તમારા વિચારો કોમેન્ટમાં લખો અને આ મહત્વપૂર્ણ જ્ઞાનને તમારા પરિવાર અને મિત્રોને પણ જરૂરથી મોકલો કારણ કે જાણકારી વહેંચશો તો આશીર્વાદ પણ વધશે જય શ્રી કૃષ્ણ જય માતા લક્ષ્મી તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર મહાદેવ